હા હા, જય ગણપતિ બાપ્પા. આ જે છે અંદરનો ભાગ છે મંદિરના. વિષ્ણુ ભગવાન તો આયા છે જરા મંદિરની ઉપર. આ આપણે વિષ્ણુ ભગવાન આયા જરા, શ્રવણ ને અને માતા પાર્વતી ને ગણેશ ભગવાન ને ભોળાનાથને કેવી સરસ મજાની મૂર્તિઓ આમાં કોતરેલી છે, જોવજો ને. આયા એવો મોટો બધો પાણીનો ટાંકો. આ જરો માતોય નથી ફોનમાં. હા, તો ટેમ્પોડી વાળાએ ઉતારી તો દીધા. હવે અહીંથી આપણે આમ જામ જઈને કઈને વયા ગયા, એરિયાની ખબર નથી આપણે, તો પૂગી ગયા.
પાવડિયા.
હા ભુવાજી,
હલવાયા.
પૂગી ગયા છે અશ્વિની કુમાર વેદરાજ મહાદેવ મંદિરે. હાલો, આવ્યા તો ખરા પણ બંધ છે. અમે આવી તો ગયા, પણ આ બધું મંદિરને બંધ છે આજ ગણપતિ વિસર્જનના લીધે. જય હનુમાન દાદા, જય હનુમાન દાદા. તો દોસ્તો, અમે પૂગી ગયા ત્રણ પાનના પીપળાએ.
તો મિત્રો, આ છે ચારધામ મંદિર ત્રણ પાન વડ, હજારો વર્ષોનું પૌરાણિક મહત્વ, જે આપણે મંદિરમાં જયા પહેલાં વાંચીને જવા માટે દરવાજે જ છે. જ્યારે કુરુક્ષેત્ર યુદ્ધમાં દાનેશ્વરી રાજા કર્ણ ઘાયલ થઈને પડ્યા ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને રાજા કર્ણની દાનવીરતાની પરીક્ષા લેવા માટે સાધુ રૂપ ધારણ કરીને રાજા કર્ણને કંઈક દાન આપવા કહ્યું. ત્યારે રાજા કર્ણએ એમને પોતાના સોનાના ઘરેણાં તોડી આપ્યા. આ દાનથી ભગવાન શ્રી કૃષ્ણ પ્રસન્ન થઈ વરદાન માંગવા કહ્યું. ત્યારે રાજા કર્ણએ વરદાન માંગતા કહ્યું કે હું કુંવારી માતાનો પુત્ર છું, તેથી મને કુંવારી ભૂમિ પર અગ્નિદાહ આપજો. તો મિત્રો, હવે મંદિરે તમે જઈને ત્યાં દર્શન કરજો જ્યાં કર્ણને અગ્નિ સંસ્કાર આપ્યા હતા. આ એ જ જગ્યા છે જ્યાં ત્રણ પાનનો વડ છે.
મિત્રો, આયા છે જાજી બધી વાછડીઓ ગાયો. આ છે ગૌશાળા. આયા ક્યાં પૂગી ગયા આપણે? સ્વામિનારાયણના મંદિર પાસે.
હા તો મિત્રો, આપણે ક્યાં પૂગી ગયા?
સ્વામિનારાયણ મંદિર.
અશ્વિની કુમાર સ્વામિનારાયણના મંદિરે આપણે પૂગી ગયા. આપણે ત્રણ પણના બદલે
ગયા તો શૂટિંગ ન ઉતારો.
ના, હું છે કે ફોટો ને વિડીયોની મનાઈ હતી, એટલા માટે પછી આપણે ત્યાંથી દર્શન કરીને વહી આવ્યા સરસ મજાના. ને તમે બધા પણ આવજો, બહુ સરસ મજાની જગ્યા છે. એવી સરસ મજાની શાંત જગ્યા છે. એ જરીએ આ છે ને એ તાપી નદી છે. અશ્વિની જે મંદિર છે ત્યાં જ. અને આ છે ત્યાં એમ બાજુમાં મંદિર છે સ્વામિનારાયણનું. આ જરા શ્રવણને અને માતા પાર્વતી ને ગણેશ ભગવાનને ભોળાનાથને કેવી સરસ મજાની મૂર્તિઓ આમાં કોતરેલી છે, જોવજો ને. બહુ સરસ મજાની જગ્યા છે અને બહુ મસ્ત સુંદર સુંદર મૂર્તિઓ કોતરેલી છે. નહીં આકાશભાઈ? અહીંયા આવો મંદિરે તો દર્શન કરવા આવજો, બહુ સરસ મજાની જગ્યા છે હો. વિષ્ણુ ભગવાન તો આયા છે જરા મંદિરની ઉપર. આ આપણે વિષ્ણુ ભગવાન. આ જે છે અંદરનો ભાગ છે મંદિરના.
તો મિત્રો, આ છે રાધે કૃષ્ણની મૂર્તિ. આ જરીએ તમે પણ દર્શન કરી લો.